નમસ્કાર મિત્રો, હળવદમાંથી બે દિવસ પહેલાં ગુમ થયેલ પચીસ વર્ષના યુવાનનો મૃતદેહ આજે હળવદ તાલુકાના જે સુસો ગામ પાસે આવેલ બ્રાહ્મણી બે ડેમમાંથી મળી આવ્યો છે. આ યુવાન છે એનું નામ છે પ્રકાશભાઈ હરજીવનભાઈ કણજરિયા, ઉંમર વર્ષ પચીસ છે. હળવદ શહેરના રાણકપર રોડ ઉપર આવેલ સિદ્ધિ વિનાયક જે ટાઉનશીપ છે ત્યાં આગળ આ પ્રકાશભાઈ રહેતા હતા અને ગત તારીખ સત્તરના રોજ ઘરેથી નીકળી ગયો હતો અને આજે ઓગણીસ તારીખે આ જે યુવાન છે તેનો મૃતદેહ બ્રાહ્મણી બે ડેમમાં પડ્યો હોવાની જાણ જે છે તે હળવદની ફાયરને અને હળવદ પાલિકાની ટીમને એને કરવામાં આવી હતી. ત્યારબાદ બનાવની જાણ હળવદ પોલીસને પણ કરવામાં આવી હતી. પોલીસના જવાનો ઘટના સ્થળે જઈ અને આ જે યુવાન છે તેનો કોહવાઈ ગયેલો જે મૃતદેહ છે તેને હળવદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યો છે ને ત્યાર પછી એક બે દિવસ પહેલાં એક હળવદમાંથી એક યુવાન ગુમ થયો હતો, જેને લઈ અને પોલીસ દ્વારા તેના પરિવારનો પણ સંપર્ક કરવામાં આવ્યો અને ત્યાર પછી એના પરિવારજનો પણ અહીં આવ્યા અને ખબર પડી કે આ જે મૃતદેહ છે એ બે દિવસ પહેલાં ગુમ થયેલ પ્રકાશભાઈ હરજીવનભાઈ કણજરિયા ઉંમર વર્ષ પચીસનો જ હોવાનું જે છે એ સામે આવ્યું છે. હાલ અત્યારે જે કંઈ છે એ પીએમની એની કાર્યવાહી જે છે એ ચાલુ છે. આ જે મૃતક યુવાન છે પ્રકાશ, એના પિતા હરજીવનભાઈ, તો એમનું કહેવાનું એ થાય છે કે કોઈએ ક્યાંક મારી નાખી દીધો કે આવું બધું જુદું જુદું જે છે એ કહી રહ્યા છે તે, પરંતુ હકીકત શું કારણ હતું, યુવાને શા માટે આત્મહત્યા કરી છે કે પછી કંઈ બીજું કંઈ છે, એ જે કંઈ છે એ પીએમ રિપોર્ટ જે છે એ આયા બાદ જ ખબર પડશે. પીએમ જે છે એ કર્યા બાદ જ ખબર પડશે કે ખરેખર પ્રકાશનું જે મોત છે એ શું કારણે થયું છે. બીજી મિત્રો એ એક પણ એક જાણકારી મળી રહી છે કે હળવદમાંથી જે મોરબી, માળિયા અને ધાંગધ્રા બ્રાન્ચની જે નર્મદા કેનાલો પસાર થાય છે તે કેનાલો હાલ અત્યારે બંધ છે. એટલે કેનાલોમાં જે કંઈ ડૂબી જવાના કે એના કંઈ બનાવો આવતા નથી સામે, કારણ કે આ જે યુવાન છે સત્તર તારીખે એનો જે કંઈ સીસીટીવીને ફૂટેજને ચેક કરવામાં આવ્યા હતા એ સમયે રાણકપર રોડ ઉપર મહર્ષિ જે ગુરુકુલ છે, મહર્ષિ ગુરુકુલ જે છે તો ત્યાં આગળ જે છે એ આ યુવાન જતો જે છે એ નજરે પડ્યો હતો સત્તર તારીખે. અને ત્યાર પછી આ યુવાનનો આજે ઓગણીસ તારીખે આજે વહેલી સવારે બ્રાહ્મણી બે ડેમમાંથી મૃતદેહ મળી આવ્યો છે. સુસવાવ પાસે જે આપણે કેદાર ધરોજે આવેલું છે, મહાદેવનું જે મંદિર છે તે બાજુથી ડેમના કાંઠેથી આ જે યુવાન છે પ્રકાશભાઈ હરજીવનભાઈ કણજરિયા તેનો મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહને હાલ અત્યારે હળવદ પોલીસ જે છે એ હળવદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવી છે અને એનું જે કંઈ પીએમ છે એ પીએમની એની જે કંઈ કાર્યવાહી છે એ કરવામાં આવી રહી છે. સાચું જે હકીકત કારણ શું છે પીએમ રિપોર્ટ કર્યા બાદ ને ત્યાર પછી હવે પોલીસ તપાસને કરશે ને ત્યારબાદ જ સામે આવશે કે આ યુવાન જે છે એને શા માટે જે છે આત્મહત્યા કરી છે કે પછી બીજું કંઈ મોત પાછળનું કારણ છે. વધુમાં થોડીક મિત્રો જાણવા એ પણ એક માહિતી મળી રહી છે કે આ યુવાન જેટકોમાં ટ્રેનિંગમાં હોય, મોરબી ખાતે ટ્રેનિંગ કરતો હોય એ પણ એક જાણકારી જે છે એના પરિવારજનોને કહી રહ્યા છે. હાલ અત્યારે આ યુવાનના મૃતદેહને હળવદ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે લઈ આવવામાં આવ્યો છે. આભાર મિત્રો.